નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ પાંચ રાશિના લોકો માટે આવકના નવા રસ્તા ખુલશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો કાર્યસ્થળ પર તમે ઉત્સાહપૂર્વક કાર્ય કરશો. તમારી વાણીથી લોકો પ્રભાવિત થશે. યોગ્ય માર્ગદર્શન લઈને નવા વ્યાપારની શરૂઆત કરી શકો છો. ધન ખર્ચનું પ્રમાણ વધશે. વૃષભ રાશિની વાત કરીએ તો સામાજિક કાર્ય માટે તમે વિશેષ પ્રયત્નશીલ રહેશો. વાહન ચલાવતા સાચવવું. પારિવારિક સુખ સારું રહેશે. સર્જક નવી કૃતિનું નિર્માણ કરી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો યોગ્ય માર્ગદર્શન લઈ શેરમાં રોકાણ કરી શકો છો. આધ્યાત્મિક કાર્યમાં ધન ખર્ચ થશે. મિત્રોનો સાથ સહકાર મળશે. વિદ્યાર્થીને અભ્યાસમાં પણ લાગેલું રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો મિત્રો સાથે પ્રવાસ યાત્રા પર જવાનું થઈ શકે છે. કાપડના વ્યાપારીને આર્થિક લાભનું પ્રમાણ વધશે. જીવનસાથીના સ્વાસ્થ્યની કાળજી લેવી. વ્યાપાર વિકસિત કરવા પ્રયત્નશીલ લોકોને સફળતા પ્રાપ્ત થશે. સિંહ રાશિની વાત કરીએ તો પારિવારિક વ્યાપાર કરતા લોકોને આર્થિક લાભનું પ્રમાણ વધશે. મોટા ભાઈ બહેનનો સાથ સહકાર મળશે. વિદેશથી આવકના નવા સ્ત્રોત પ્રાપ્ત થઈ શકે છે. આપેલા નાણાં પરત મળી આવશે. કન્યા રાશિની વાત કરીએ તો કાર્યસ્થળ પર ઉચ્ચ પદની પ્રાપ્તિ થઈ શકે છે. ગુપ્ત શત્રુથી સાવધાન રહેવું. ધાર્મિક સ્થળે પ્રવાસનું આયોજન થઈ શકે છે. આકસ્મિક ધન લાભ થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો વિદેશથી આવકના નવા માર્ગ પ્રાપ્ત થશે. જીવનસાથી સાથે મનમેળ રહેશે. કોર્ટ કેસને લગતા પ્રશ્નોનું નિરાકરણ આવશે. થાઇરોઇડ જેવી સમસ્યાવાળા દર્દી સ્વાસ્થ્યની વિશેષ કાળજી રાખે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો મેડિકલ ક્ષેત્રમાં કાર્ય કરતા લોકોને વધારે મહેનત કરવી પડશે. ધાર્મિકતા તરફ તમારો મન ગતિ કરશે. ભાગીદારીમાં વ્યાપાર કરતા લોકોને આર્થિક લાભ થશે. ગર્ભવતી મહિલા સ્વાસ્થ્યની કાળજી રાખે. ધન રાશિની વાત કરીએ તો વિદ્યાર્થીને અભ્યાસમાં મન લાગેલું રહેશે. જીવનસાથી સાથે પ્રવાસ યાત્રા પર જવાનું થઈ શકે છે. લોનને લગતા કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. તમે તમારી મહેનતથી દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. મકર રાશિની વાત કરીએ તો વિદ્યાર્થીને અભ્યાસમાં મન લાગેલું રહેશે.
તમારા સ્વાસ્થ્યની કાળજી લેવી. શત્રુ સામે તમે વિજય પ્રાપ્ત કરશો. જીવનસાથી સાથે વૈચારિક મતભેદ ટાળવા. કુંભ રાશિની વાત કરીએ તો નવા વાહનની ખરીદી થઈ શકે છે. તમારા સંતાનના સ્વાસ્થ્યની કાળજી લેવી. નાના અંતરની યાત્રા પર જવાનું થઈ શકે છે. વિદ્યાર્થીને અભ્યાસમાં મન લાગેલું રહેશે. મીન રાશિની વાત કરીએ તો ભૌતિક સુખ સગવડ પાછળ ધન ખર્ચનું પ્રમાણ વધશે. તમે તમારી બુદ્ધિથી દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. તમને ગમતા વ્યક્તિને તમારી લાગણી વ્યક્ત કરી શકો છો. ધાર્મિક સ્થળે મુલાકાતે જવાનું થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.